વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ આઠ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર બાર ચીલ ઝડપના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને ભાગ ચારના તમામ સોલ્યુશન મેળવવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમામ ધોરણના તમામ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું ચેપ્ટર નંબર બાર ચીલ ઝડપના પ્રશ્ન નંબર એક. નીચેના શબ્દોની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરવાનો છે. સંમતિ, તો સંમતિ એટલે શું થાય? તો સ્વીકાર થાય. તો સાચો જવાબ આપણે મિત્રો લખવાના છીએ સ્વીકાર. નિરાશા તો થશે હતાશા. નિષ્ક્રિય તો થશે આળસુ. સાહસ તો થશે હિંમત. પરાક્રમ તો થશે બહાદુરી. વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર તમારી શાળાનું નામ જરૂરથી લખજો. આપણે જોઈએ છીએ કે કયા શાળાના વિદ્યાર્થીઓ આપણા વિડીયો જે છે તે નિહાળી રહ્યા છે. પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ વધુ શબ્દો શોધી વાક્ય બનાવો. વનવાસી, ગોપાળ બાપા આજીવન વનવાસી રહ્યા. દેશવાસી, દરેક દેશવાસીએ પોતાના દેશની સંસ્કૃતિનું સન્માન કરવું જોઈએ. આશ્રમવાસી, ગાંધીજીના સાબરમતી આશ્રમવાસીઓ સાદું જીવન જીવતા હતા. ગ્રામવાસી, મોટાભાગના ગ્રામવાસીઓનો મુખ્ય વ્યવસાય ખેતી હોય છે. નગરવાસી, નગરવાસીઓને શહેરી જીવનની ઘણી સુવિધાઓ મળે છે. સ્વર્ગવાસી, તેમના દાદાજી બે વર્ષ પહેલા સ્વર્ગવાસી થયા હતા. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા આમંત્રણ કાર્ડને આધારે પ્રશ્નો બનાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, જો પ્રગતિ વિદ્યાલય અમદાવાદ વાર્ષિક વિજ્ઞાન મેળો બે હજાર પચીસ, એન્યુઅલ સાયન્સ ફેર બે હજાર પચીસ નું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમ છે તો એની વિગત છે તારીખ શુક્રવાર પંદર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે નવ ત્રીસથી બપોરે ત્રણ વાગ્યે અને સ્થળ છે શાળાનું સભાગૃહ, પ્રગતિ વિદ્યાલય અમદાવાદ. ખાસ આકર્ષણ શું છે? તો આ વર્ષના વિજ્ઞાન મેળાનું મુખ્ય આકર્ષણ પર્યાવરણની સુરક્ષા ઉપર વિષયનું છે. અહીં આપણને મિત્રો શિક્ષક મીના પટેલનો તમે સંપર્ક કરી શકો છો. હવે આપણે આ આના આધારે થોડાક પ્રશ્નોનું નિર્માણ કર્યું છે. આ કાર્યક્રમનું આયોજન કઈ શાળા દ્વારા કરવામાં આવ્યું છે? તો મિત્રો આપણે જોઈએ ઉપર પ્રગતિ વિદ્યાલય. આમંત્રણ કાર્ડમાં શાના આયોજન વિશે જણાવવામાં આવ્યું છે? તો એની પણ વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે સાયન્સ ફેર એટલે કે વિજ્ઞાન મેળો. કાર્યક્રમનું સ્થળ તો આપણે જોઈ લીધું સભાગૃહ જે છે તે પ્રગતિ વિદ્યાલય અમદાવાદ. વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા શું પ્રદર્શિત કરવામાં આવશે? તો તમે પણ યાદ હશો કે વિજ્ઞાન કૃતિ લઈને જવાનું હોય છે. વિજ્ઞાન મેળાની જે તારીખ અને સમય શું છે? તો મિત્રો આપણે ઉપર જોઈ લીધું પંદર ઓગસ્ટ બે હજાર પચીસ. ઘટનાક્રમ પ્રમાણે વાક્યને ગોઠવવાના છે. તો એ સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો એક આપણને ફકરો આપેલો છે. આ ફકરાનો આપણે અભ્યાસ કરી લેવાનો રહેશે અને ત્યાર પછી જોઈશું કે અહીં આપેલા જે આ ઘટનાક્રમ છે આ ઘટનાક્રમને કઈ રીતે ગોઠવી શકાય.
પહેલાં શું કરવાનું છે? ફકરો વાંચવાનો. ત્યારબાદ આજે ઘટનાક્રમ પ્રમાણે આ વાક્યને ગોઠવવાના છે. તો પહેલું આવશે આમાં કે આજે સવારે રાહુલ તેના મિત્રો પર્વત ઉપર ચડવા ગયા હતા. તેઓને ત્યાં એક જૂના કિલ્લો જોયું જે ખૂબ જ રહસ્યમય લાગતો હતો. કિલ્લાની અંદર જતાં તેમને એક ગુપ્ત રસ્તો મળ્યો. ત્યાં એક જૂની પેટી પડેલી હતી. રાહુલે હિંમત કરીને પેટી ખોલી તો અંદર ઘણા કિંમતી ઘરેણાં અને સોના મોહરો હતા. આ ખજાનો તેમણે ગામના સરપંચને સોંપ્યો. સરપંચે તેમના સાહસ અને પ્રામાણિકતાની પ્રશંસા કરી. આ ઘટના પછી તેઓ સાહસિક રાહુલ અને તેના મિત્રો તરીકે આખી ટોળી ઓળખાવા લાગી. મિત્રો, આપણે પણ જીવનની અંદર આ પ્રકારે ઈમાનદાર અને પ્રામાણિક રહેવું જોઈએ. વાત કરીશું પ્રશ્ન નંબર પાંચ. આ નીચે આપેલા પ્રશ્નની માટે યોગ્ય વિકલ્પ છે તેની પસંદ કરી ખરાની નિશાની કરવાની છે. ચીલ ઝડપ શબ્દનો સાચો અર્થ શું થાય? તો સમડીની જેમ બધું ઝપટા બંધ જે છે ઝૂંટવી લેવું તેને આપણે કહીશું ચીલ ઝડપ, જે આપણા આ ચેપ્ટરનું નામ છે. પોલીસ કોઈ ચોરને પકડવા પછી જે તપાસ કરે છે તેને શું કહેવાય? તો એને કહેવાય ઝડતી. શું કરે પોલીસ? ઝડતી લે કે એની પાસે શું છે એ બધું તપાસે છે. કમનસીબી શબ્દ છે તેનો સમાનાર્થી શબ્દ શું થાય? તો દુર્ભાગ્ય. આપણે કહીએ કે આ મારો કે કમનસીબ છે, ખરાબ નસીબ હોય ત્યારે કહીએ છીએ. ત્યાર પછી છે માયા દ્વારા ઊભી કરાયેલી જંજાળ માટેનો એક શબ્દ છે, તો અહીંયા આપણને એના માટે શબ્દ આપ્યો છે માયાજાળ. નીચેનામાંથી કયો શબ્દ ક્રોધ શબ્દ છે તેનો સમાનાર્થી છે? તો ઉગ્રતા. સમાનાર્થી એટલે સમાન અર્થવાળો. જે વ્યક્તિ રસ્તો બતાવે છે કે માર્ગદર્શન આપે તો તેને શું કહેવાય? ગાઈડ. આપણે ક્યાંક ફરવા જઈએ છીએ ત્યારે ત્યાંથી ગાઈડને સાથે લેતા હોઈએ છીએ કે કેવી રીતે ફરવું, ત્યાંનો ઇતિહાસ શું છે તે બધું આપણને ગાઈડ શીખવે છે. ત્યાર પછી વાત કરીશું ચિત્કાર. તો ચિત્કાર એટલે શું? તો ચિત્કારનો સાચો અર્થ થાય છે ચીસ. વગર કારણે માટે કયો શબ્દ જે છે વપરાય છે? તો હરામનો. વગર કારણે આપણને કોઈ વસ્તુ મફતમાં ફોગટમાં મળી જતી હોય છે તો તેને કહીશું હરામનું. ચોરી જેવું શબ્દનો સાચો શબ્દ કયો છે? તો તફડાવવું. કોઈને જાણ કર્યા વગર બીજાની વસ્તુ લઈ લેવું તેને કહીશું ચોરી જવું. જાદુના ખેલમાં કરવામાં આવતી હાથની ચાલાકી માટેનો કયો શબ્દ વપરાય છે? તો એને હાથ ચાલાકી જ કહેવામાં આવતું હોય છે. પ્રશ્ન નંબર છ, આપેલા જે રૂઢિપ્રયોગો છે તો કે કોઈ પણ એક તમારે રૂઢિપ્રયોગ પસંદ કરવો, તમારા મિત્રો સાથે મળીને એક નાનકડો સંવાદ તૈયાર કરવો. આ સંવાદ તમારે તમારા પસંદ કરેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરવાનો છે. સંવાદ પૂરો થઈ જાય પછી તમારે વર્ગમાં તેને રજૂ કરવાનો છે. સુર પુરાવો એટલે કે ચાલતી વાતને ટેકો આપવો. તો આપણે કંઈક વાત કરતા હોઈએ અને કોઈ આપણી વાત સાંભળી જાય તો એમાં ટેકો આપતા હોય છે. બાધા મારવા તો આમ તેમ ફાફા મારવા. રાતા પીળા થઈ જવું તો ઉશ્કેરાઈ જવું. મોં ચડાવવું એટલે રિસાઈ જવું. પેટીએ રળવું તો જીવન નિર્વાહ માટે કમાવવું. ગાણું ગાવું તો એકની એક વાત તમારે એને વારંવાર કહેવી.
રમેશ, અરે યાર, કાલથી તું એક જ વાત કરે છે કે મારે નવી સાયકલ લેવી છે, મારે નવી સાયકલ લેવી છે. સુરેશ, તો શું, મને બહુ ગમે છે એટલે કહું છું. રમેશ, પણ હવે તો તું ગાણું ગાવાનું બંધ કર. સુરેશ, સારું સારું, હવે નહીં કહું. પહેલાં મને મારી જૂની સાયકલ રિપેર કરવામાં મદદ કર. રમેશ, હા, એ તો જરૂર કરીશ. તો અહીં આપણે કયા રૂઢિપ્રયોગનો પ્રયોગ કર્યો છે? તો ગાણું ગાવું, તો એકને એક વાત વારંવાર પેલો સાયકલ લેવાની કરતો હોય છે. પ્રશ્ન નંબર સાત, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો મિત્રો, આપણને ઉપર અહીં શબ્દો આપેલા છે. તો જુઓ, આ જે શબ્દો છે એના ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. પોલીસે ચોરની એવી ઝડતી કરી કે બધો ચોરાયેલો માલ મળી ગયો. મેં મારા મિત્રનો ઈશારો કરીને બોલાવ્યો. પરીક્ષામાં ઓછા ગુણ આવતા મને ખૂબ ક્ષોભ થયો. આ હરામના પૈસા આપણને ક્યારેય શાંતિ નહીં આપે. પાંજરાના ગોંધાઈ રહેલા પક્ષીને ઉડવું ગમતું નથી. મોહનનો સ્વભાવ જે છે ખૂબ ઉગ્ર હતો. ત્યાર પછી વાત કરીશું આગળ. બજારમાં એક વ્યક્તિનો પર્સ ચીલ ઝડપ થઈ ગયું, એટલે કે ચોરાઈ ગયું છે. મેં તને ચોરી કરતા વાર્યા હતા, પણ તું માન્યો નહીં. મિત્રો, અહીં સંવાદ આપ્યો છે, સંવાદ તમારે પૂર્ણ કરવાનો રહેશે. તો અહીં આપણે જોઈશું કે આજે વર્ગમાં રજા છે. શાળાના બગીચામાં રમત રમવા માટે બાળક ભેગા થયા છે, પરંતુ રમત રમતી વખતે તેઓને એક પક્ષીને માળાને તોડી નાખ્યો. માળામાં નાના બચ્ચા હતા. બાળકોને પોતાની ભૂલનો અહેસાસ થાય છે અને હવે શું કરવું જોઈએ તેની ચર્ચા કરી રહ્યા છે. નિશા કહે છે, અરે વિમલ, આ બધું શું થઈ ગયું? આપણાથી તો આ પક્ષીનો માળા તૂટી ગયો. જો, આમાં તો નાના બચ્ચા પણ છે. મને ખૂબ દુઃખ થાય છે. વિમલ, હા નિશા, મારાથી ભૂલ થઈ ગઈ. આપણે રમવામાં એટલા બધા મશગુલ હતા કે ધ્યાન જ ન રહ્યું. હવે તો આ બચ્ચાનું શું થશે? એની માતા તેમને કેવી રીતે શોધી શકશે? નિશા, હા, હવે આપણે આપણી ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવો પડશે. ચાલ, પહેલાં તો આ બચ્ચાને સુરક્ષિત જગ્યાએ રાખીએ, પછી કોઈ શિક્ષકને બોલાવીને તેમની મદદ લઈએ. વિમલ, હા, ખરું છે, શિક્ષક આપણને યોગ્ય રીતે માર્ગદર્શન આપશે. નિશા, અને આગળથી આપણે બગીચામાં રમતી વખતે વધુ સાવધાની રાખીશું, જેથી ફરી પક્ષી અથવા તો પ્રાણીને નુકસાન ન થાય. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વાક્યની અંદર વર્ણાનુપ્રાસ અને ઉપમા અલંકાર જે છે તે મિત્રો ઓળખી અને તેને તમારે યોગ્ય અલંકાર જે છે તેનું નામ લખવાનું છે. દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે. તો અહીં દમયંતીનું મુખ છે એને કોની સાથે સરખાવ્યું છે? તો ચંદ્ર સાથે સરખાવ્યું છે, એટલે કે ચંદ્રની ઉપમા આપી છે, તેને ઉપમા અલંકાર કહીશું. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. તો એકનો એક શબ્દ ત્રણથી વધુ વખત કે ત્રણ વખત રિપીટ થાય તો એને કહેવાય વર્ણાનુપ્રાસ. તો અહીં મ, મ, મ અને મ ચાર વખત રિપીટ થાય છે. મનેખ જાણે એક મધમાખી, તો અહીં પણ મનેખ છે એ મનેખને કોની ઉપમા આપી છે? તો મધમાખીની આપી છે, તેને પણ ઉપમા અલંકાર કહીશું. સુંદર સરોવરનો સાર સૂરજ સેવે છે, તો વર્ણાનુપ્રાસ. બધામાં સસલાનો સ તમે જોઈ શકો છો. આ સ્ત્રીનો ચહેરો કમળ જેવો છે, તો અહીં પણ ચહેરો છે કોના જેવો કીધો છે? તો કમળ જેવો, તો એને પણ આપણે ઉપમા આપી છે. કાળા કરમનો કાળો કાગળ, તો અહીં પણ વર્ણાનુપ્રાસ છે. ભમતા ભમતા ભૂખ લાગી, તો એ પણ વર્ણાનુપ્રાસ છે. દાદીમાની આંખે આકાશ જેવી વિશાળ હતી, તો અહીં ઉપમા આપી છે, આકાશ જેવી આંખો હતી. વસંતનું વાતાવરણ વહાલું લાગે છે, તો એને કહીશું વર્ણાનુપ્રાસ. કમળાનું હૈયું ફૂલ જેવું કોમળ હતું, તો તેને કહીશું ઉપમા અલંકાર. પ્રશ્ન નંબર દસ, અહીં વાર્તાની શરૂઆત આપેલી છે. તમારે તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરીને વાર્તાને નવીન રીતે આગળ વધારવાની છે અને તેનો આશ્ચર્ય પમાડે તેવો અંત પણ લાવવાનો છે. તો મિત્રો, અહીં સરસ મજાની વાર્તા છે. તો આપણે જાદુઈ બીજ અને અદ્રશ્ય સફળતાની વાત કરવાના છીએ. અહીં તમારે જે આ વાર્તા છે તેને આગળ લઈ જઈશું. તો આપણે લખીશું કે સવારે ઉઠતા જ રામજીના આશ્ચર્ય થયું, કારણ કે સપનામાં મળેલું જાદુઈ બીજ તેની મુઠ્ઠીમાં ખરેખર પડેલું હતું. રામજી આશા સાથે ખેતરમાં ગયો અને બીજ જે છે તેને વાવી દીધું. બીજા દિવસે તે સ્થળે એક નાનો લીલો છોડ દેખાયો. રામજી તો ખુશ થઈ ગયો, પણ સાચો ચમત્કાર તો હજી બાકી હતો. માત્ર ત્રણ દિવસમાં એ છોડ એક ઊંચા ચમકતા વૃક્ષમાં બદલાઈ ગયો. એ વૃક્ષ ઉપર ઝગમગતા ફળો લાગેલા હતા, જે સોનાની જેમ ચમકતા હતા. રામજીએ એમાંથી એક ફળ તોડ્યું તો તે ફળ પાણીમાં રૂપાંતરિત થઈ ગયું. એની આંખો ફાટી ગઈ, કારણ કે તે ગામમાં સૌથી મોટી તકલીફ તો પાણીની જ હતી. રામજીએ એ ફળ જમીન ઉપર છાંટ્યું અને જ્યાં જ્યાં એ પાણી પડ્યું ત્યાં સૂકા ખેતરોમાં લીલોતરી ફેલાઈ ગઈ. આખું ગામ હરિયાળું થઈ ગયું. લોકો ખુશ થઈને રામજીનો આભાર માનવા લાગ્યા. મિત્રો, આ પ્રકારે આગળના સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.